હેલો મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં પોલીસ ભરતીની મહત્ત્વની અપડેટ આવી છે તેના વિશે વાત કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજની પોલીસ ભરતીની અપડેટ સંપૂર્ણપણે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો વિદ્યાર્થી મિત્રો, આજના દિવસે યુવરાજસિંહ જાડેજા દ્વારા એક ટ્વીટ કરવામાં આવેલું છે. તે ટ્વીટની સંપૂર્ણ આપણે માહિતી જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને શરૂ કરી. તો શું છે જોઈ. પોલીસ ભરતી બોર્ડ New Update 2025, PSI અને એલઆરડીનું રિઝલ્ટ આટલા દિવસોમાં આવશે. ડીવી લિસ્ટ ક્યારે આવશે? જુઓ યુવરાજસિંહ દ્વારા નવી અપડેટ. માત્ર આટલા દિવસોમાં 25,000 ડીવી લિસ્ટ પીડીએફ જોવા મળશે. તો ચાલો આપણે વિડીયો જોઈએ આગળ. સૌથી પહેલા જોઈ, લોકરક્ષક દળ lrd ભરતી પ્રક્રિયામાં અંતિમ તબક્કામાં છે. તો વિદ્યાર્થી મિત્રો, લોકરક્ષક ભરતી બોર્ડ હવે અંતિમ તબક્કામાં તેનો પડાવ છે. ત્યાર પછી જોઈ, પરીક્ષાની ગૂઢ ચકાસણી, રીચેકિંગ, ઓએમઆર શીટની પૂર્ણ ચકાસણી, સીસીટીવી કેમેરાની તપાસણી સહિત મોટા ભાગની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, ઓએમઆર રીચેકિંગ, સીસીટીવી કેમેરાની તપાસ બધી જ પૂર્ણ થઈ ગયેલી છે. ત્યાર પછી જોઈ, આવનારા થોડા જ દિવસોમાં આશરે બે ગણા અંદાજે 25,000થી વધુ ઉમેદવારની પ્રમાણપત્ર ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડીવી માટેની યાદી જાહેર થવાની છે. ડીવી એટલે કે પ્રમાણપત્ર ચકાસણીની પ્રક્રિયા આવનાર સપ્ટેમ્બર મહિનામાં શરૂ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવતા મહિને સપ્ટેમ્બરમાં જાહેર થવાનું છે. ત્યાર પછી જોઈ.
Dv એટલે કે પ્રમાણપત્ર ચકાસણીની પ્રક્રિયા આવતા સપ્ટેમ્બર મહિનામાં શરૂ થઈ શકે છે. ત્યાર પછી જોઈ, પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ તથા પીએસઆઈ બંનેના પરિણામો ઝડપથી જાહેર કરવા માટે તડામાર પ્રયાસો ચાલી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેના પરિણામ ઝડપથી જાહેર થાય તેવી પ્રક્રિયા ચાલુ છે. ત્યાર પછી બીજું જોઈએ આપણે, તો કે પ્રથમ કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ કોન્સ્ટેબલનું પરિણામ જાહેર કરવામાં આવશે, ત્યારબાદ પીએસઆઈનું પરિણામ જાહેર થવાની શક્યતા છે. ભરતી બોર્ડનું લક્ષ્ય છે કે ઓક્ટોબર અંત સુધીમાં બંને પરિણામ જાહેર કરી દેવા અને ડિસેમ્બર સુધીમાં નિમણૂક પ્રક્રિયા પૂર્ણ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, ભરતી બોર્ડ એવું ઈચ્છે છે કે ઓક્ટોબર સુધીમાં બંનેના પરિણામ જાહેર કરી દેવા અને ડિસેમ્બર સુધીમાં નિમણૂક પત્ર આપી દેવા જોઈએ. ત્યાર પછી જોઈએ આપણે મહત્વપૂર્ણ ટકોર. ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે ડીવીમાં તમારું નામ આવી જાય અને પ્રમાણપત્રની ચકાસણી પૂર્ણ થઈ જાય તો પણ અંતિમ પરિણામ જાહેર ન થાય ત્યાં સુધી ખાતરીપૂર્વક પેંડા ન વેચી દેતા. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ પ્રક્રિયા પૂરી થઈ જાય અને તમારું નામ આવી જાય ત્યાર પછી જ ઉજવણી કરવી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યુવરાજસિંહ જાડેજા દ્વારા જે એક ટ્વીટ કરેલું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ કે કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેનું પરિણામ એક સાથે આવશે અને સપ્ટેમ્બર મહિનામાં Dv લિસ્ટ તમારું 25,000થી વધુ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવા વિનંતી અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે એક નવા વિડીયો સાથે.